લીંબડી ફુલનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતી સાથે ભંડારો યોજાયો હતો, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લેવા ઉમટ્યા હતા. લીંબડી એટલે છોટા કાશી તરીકે જાણીતું શહેર છે, ત્યારે લીંબડી ભોગાવા નદીને કાંઠે 700 વર્ષ જૂનું ફૂલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યારે આજે જ્યારે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય ત્યારે મહાઆરતી કરવામાં આવી હતી, તેમજ મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ભંડારાની પ્રસાદ લેવા હજારોની સંખ્યામાં મહિલાઓ, બાળકો અને શહેરના આગેવાનો સહિત સાધુ સંતો આવ્યા હતા. ત્યારે આજના ભંડારાની મહાઆરતી મંદિરના મહંતશ્રી મયુરગીરી બાપુએ કરી હતી અને વર્ષોથી કરવામાં આવતા ભંડારામાં વિજયગીરી બાપુ, રાજભા, પ્રિતેશભાઈ, જીતગીરી, યોગેશભાઈ સહિતના સેવકોએ સેવા આપી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજના આ પવિત્ર દિવસે આ પૌરાણિક ફૂલનાથ મહાદેવ મંદિરમાં હર હર મહાદેવ, શિવશંભુના નાદથી વાતાવરણ પ્રફુલ્લિત બન્યું હતું અને આજના શ્રાવણ માસના છેલ્લા પવિત્ર દિવસની ઉજવણી ભંડારા રૂપે ઉજવણી કરવામાં આવી હતી.